અહીંયા નવ ને અઠ્યાવીસ.
રવિવાર અ, સાંજના સાત સાડા સાતના ગાળામાં ડભાસા ગામનો વિકાસ પાટણવાડિયા નામનો ઈસમ સોખડા કેનાલ પાસે પૈસાની લેવડ દેવડ બાબતે સુરેશભાઈ તડવીના ઘરે ગયેલા અને પંદરસો રૂપિયાની લેવડ દેવડ બાબતે બંને વચ્ચે બોલાચાલી ઝઘડો થતાં અ, વિકાસ પાટણવાડિયાને સુરેશ તડવી તેમજ અન્ય અ, ઈસમોએ ભેગા મળી અ, વિકાસ પાટણવાડિયાને અ, માર મારી એનું પોતાનું અ, મોત નિપજાવેલ છે. જે બાબતે અત્રેના પાદરા પોલીસ સ્ટેશનમાં સુરેશ તડવી તેમજ અન્ય ઈસમો વિરુદ્ધમાં મર્ડરનો ગુનો દાખલ થયેલ છે અને આરોપીઓની શોધખોળ ચાલુ છે.
સાહેબ, આ સમગ્ર ઘટના કઈ જગ્યાએ બનવા પામી હતી?
અ, બનાવનું સ્થળ જે છે એ સોખડા કેનાલ પાસે બનાવ બનેલ છે, અ, સુરેશ તડવીના ઘર પાસે.
કુલ મુખ્ય પાંચ આરોપીઓ છે સર?
કુલ મુખ્ય અ, સુરેશ તડવી છે અને એની સાથે ઇન્વેસ્ટિગેશનમાં બીજા અન્ય ચારથી પાંચ નીકળી શકે તેમ છે.
ચાલો.